નમસ્તે. આજે આપણે સર્જનની એક સરસ મજાની પ્રવૃત્તિ કરીશું. ભાઈ, તમને ખબર છે એમાં કાતર, ફેવિકોલની જરૂર પડશે નહીં. એવી ઇઝી રીતે આપણે સરસ રીતે બનાવીશું પેપર બેગ. એના માટે આપણને જોઈશે એક પેપર. આ રીતે આપણે લીધું છે લંબચોરસ કાગળ. હવે એને બરાબર વચ્ચેથી વાળી દઈશું. હવે ખોલી આ જે બરાબર વચ્ચે શડ મળે એને વારાફરતી વાળીશું. આ જ રીતે સામેની બાજુ. જુઓ, આ બંને બાજુ આ રીતે વાળી દીધું છે. હવે આ ઉપરના ભાગને સૌપ્રથમ આ રીતે વાળી દઈશું. એ જ રીતે આ બાજુ. આટલું થયા પછી આને ખોલી હવે આ ભાગને બરાબર ઉપર તરફ વાળી દઈશું આ રીતે. હવે આ જે લાઈન મળે છે એને આટલે અડધે સુધી ફરીથી વાળી દઈશું. આ જે નીચે બંધ ભાગવાળી જગ્યા છે ત્યાંથી અડધે સુધી વાળી દઈશું. એ જ રીતે આ બાજુ પણ વાળીશું. જોશો કે ઉપર આ બંને ભાગ ખુલ્લા છે, તે એમાંથી એક જ ભાગ લઈ અને આ રીતે વાળીશું. એ જ રીતે આ બાજુ. હવે આ જે લાઈન મળશે એને બરાબર આટલે સુધી વાળી દઈશું. જ્યાં પણ આપણે વાળીશું ત્યાં બરાબર દબાવીને પ્રેસ કરીને શડ પાડીશું, જેથી કરીને આપણો નમૂનો સારી રીતે બની શકે. પછી હવે આટલું થયા પછી આ ઉપરના ભાગને નીચે તરફ વાળી બરાબર પ્રેસ કરી લઈશું. હવે આ જે બે શડ દેખાય છે ત્યાંથી આ રીતે ઊભા કરીશું. હવે આ જે બે ભાગ છે એને આ રીતે વાળી હવે આ જે શડ મળે એને આ રીતે સાઈડમાં વાળી અને આમ અંદર આ રીતનું થશે. એ જ રીતે સામેની બાજુ આ રીતે બંને બાજુ અંદર નાખ્યા પછી આ જે બંને ભાગ હશે એને બરાબર વચ્ચે ચાકુ વાળી થોડું પ્રેસ કરી દઈશું. આ રીતે આપણી બેગ તૈયાર થઈ જશે. હવે પંચિંગની મદદથી બંને બાજુ કાના પાડી દઈશું. કાગળ થોડું જાડું થઈ જાય છે. આ રીતે કાના પડાયા પછી મેં દોરી લીધી છે, જેને કાનામાંથી પરોવી અને આપણે આ રીતે બાંધી દેવાની છે. જો આ રીતે દોરી લગાવ્યા પછી આપણી બેગ તૈયાર. હવે તમને લાગે તો આના પર ડેકોરેશન કરી શકાય, તો આપણે પણ કરીશું. એટલે લગાવો. જુઓ, આ રીતે એક કાગળમાંથી ફૂલ બનાવ્યું છે, જેને બરાબર વચ્ચે મૂકી અને તમે તમારી મનપસંદ રીતે ડેકોરેશન કરી શકો છો. જો એ જ રીતે આ બનાવી છે બીજી કાગળની બેગ, એમાં તમે આટલી વસ્તુ કેરી કરી શકો છો. આવજો.